આજે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન ઉપર સુનાવણી થવાની છે. ગત વખતે 13 ઓગસ્ટે જામીન ઉપર સુનાવણી થવાની હતી. આ મામલો કોર્ટમાં પણ પહોંચ્યો હતો, પરંતુ સરકારી પક્ષ તરફથી વકીલ બદલવા તેમજ એફિડેવિટ માટે સમય માંગ્યો હતો અને 28 તારીખે આ સુનાવણી વધુ કરવામાં આવશે તે પ્રકારની વાત હાઈકોર્ટના જસ્ટિસ દ્વારા કરવામાં આવી હતી. ત્યારે હવે ધારાસભ્ય ચૈતર વસાવાના આજે જામીન મળે છે કે કેમ તેને લઈને હવે સવાલ ઉઠી રહ્યા છે. સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલીઓમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. 2 મહિના કરતાં વધારે સમયથી તેઓ જેલમાં બંધ છે, ત્યારે આને જ લઈને હવે આજે ગુજરાત હાઈકોર્ટમાં ધારાસભ્ય ચૈતર વસાવાના કેસમાં સુનાવણી થવાની છે. જે રીતે આખો બનાવ સામે આવ્યો હતો, ડેડિયાપાડામાં એક્ટિવિટીની મિટિંગ મળી હતી અને આ મિટિંગ દરમિયાન ભાજપના તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાએ ગંભીર આરોપ કર્યા હતા કે ચૈતર વસાવાએ તેમને માર માર્યો છે અને જાનથી મારી નાખવાની ધમકી આપી છે. સાથે જ આ સમગ્ર મામલે ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં તેમણે ફરિયાદ પણ નોંધાઈ છે. આ ઘટનામાં ડેડિયાપાડા પોલીસે 307 એટલે કે હત્યાના પ્રયાસનો ગુનો દાખલ કરીને ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ કરી હતી. ધરપકડ થયા બાદ જ્યુડિશિયલ કોર્ટમાં સૌપ્રથમ ધારાસભ્ય ચૈતર વસાવાને રજૂ કરવામાં આવ્યા હતા. જો કે ત્યાંથી તેમના જામીન ફગાવવામાં આવતા ત્યારબાદ narmada સેશન કોર્ટમાં ધારાસભ્યએ જામીન માટે અરજી કરી હતી, જે જામીન અરજી narmada સેશન કોર્ટે પણ ફગાવી હતી. ત્યારે આ સમગ્ર મામલો ગુજરાત હાઈકોર્ટમાં પહોંચ્યો હતો. ગત 13 ઓગસ્ટે ધારાસભ્ય ચૈતર વસાવાનો કેસ બોર્ડ ઉપર આવ્યો. જામીન અંગે સુનાવણી થઈ ત્યારે સરકારી પક્ષના વકીલ દ્વારા સરકારી વકીલ બદલવા માટેની વાત જસ્ટિસને કરી. સાથે જ આ કેસમાં એફિડેવિટ માટે સરકારી પક્ષના વકીલે વધારાનો સમય માંગ્યો. ત્યારે આ મામલે આગામી 28 તારીખનો સમય છે તે gujarat highcourt દ્વારા ચૈતર વસાવાના જામીનની સુનાવણી ઉપર કરવામાં આવ્યો છે. ત્યારે આજનો દિવસ ખૂબ મહત્વનો માનવામાં આવી રહ્યો છે. અનેક પ્રકારની ચર્ચાઓ પણ ચાલી રહી છે. શું ધારાસભ્ય ચૈતર વસાવાને આજે gujarat highcourt દ્વારા જામીન આપવામાં આવશે કે પછી હજી પણ તેમને જેલમાં રહેવું પડશે અને તેમની નવરાત્રી આગામી દિવસોમાં જેલમાં નીકળશે, તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. જોકે આ મામલે રાજનીતિ પણ ગરમ થવાની શરૂઆત થઈ છે. ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવા તો ત્યાં સુધીના આરોપ કરી ચૂક્યા છે કે ધારાસભ્ય chaitar vasava જેલમાંથી બહાર ના આવે તે માટે આમ આદમી પાર્ટીના નેતાઓ જ ઈચ્છે છે કે તેઓ વધુમાં વધુ જેલમાં રહે, જેના કારણે chaitar vasava પ્રત્યે લોકોની સહાનુભૂતિ ઊભી થાય અને આમ આદમી પાર્ટીને ફાયદો થાય. સાથે જ સાંસદ મનસુખ વસાવાએ એક સલાહ પણ આપી હતી કે તેમાં સારો વકીલ આમ આદમી પાર્ટીએ કરવો જોઈએ. તેના જ કારણે રાજકારણ પણ ગરમાયું હતું. જોકે હવે આ મામલે આજે આ તમામ બાબતોને લઈને સરકારી પક્ષના વકીલ તેમજ ધારાસભ્ય ચૈતર વસાવાના વકીલ છે તે દલીલ કરવાના છે. ત્યારે gujarat highcourt Chaitar વસાવાના પક્ષના જે વકીલની દલીલ છે કે ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન મળવા જોઈએ તે મુજબ જામીન આપે છે કે ભાઈ સરકારી પક્ષના વકીલની દલીલ છે કે અગાઉ પણ ધારાસભ્ય સામે ગુનાઓ નોંધાયેલા છે ને તેમણે નર્મદામાં જે તેમને શરતી જામીન મળ્યા હતા છતાં પણ એ શરતનો ભંગ થયો છે તે મામલે તેમને જામીન ના મળવા જોઈએ. તે મુજબ gujarat highcourt સરકારી પક્ષના વકીલનો પક્ષ સાંભળે છે. તમામ બાબતે હાલ તો સવાલ છે, પરંતુ જોવાનું રહ્યું કે આ મામલે શું આજે ચુકાદો જામીનને લઈને આવે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.